મુકમ કરોતિ વાચાલમ પંગું લંઘયતે ગિરિમ યત્કૃપા તમહં વંદે પરમાનંદ માધવમ પરમાનંદ માધવમ.
કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ.
સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિ હેતવે તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયમ નમઃ. ભાગવતજીના પ્રથમ શ્લોકથી આ મંગલ સત્સંગનો પ્રારંભ કરીએ. કૃષ્ણ એવા દેવ છે જે ત્રણ પ્રકારના તાપનો નાશ કરે છે: આધિ, વ્યાધિ અને ઉપાધિ. આ જગતના દરેક જીવ આ ત્રણ પ્રકારના તાપમાં પીડાય છે અને ત્રણે ત્રણમાંથી જે મુક્ત કરે એ શ્રી કૃષ્ણ છે. શ્રાદ્ધ ક્રિયાની અંદર લખ્યું છે કે અનાદિ નિધનો દેવ શંખ ચક્ર ગદાધર અક્ષય પુંડરીકાક્ષ પિતૃમોક્ષ પ્રદો ભવ.
જેનું સ્મરણ માત્રથી પિતૃ મોક્ષ પ્રદો ભવ, તમારા સમસ્ત પિતૃઓની ગતિ થાય એ ભગવાન જનાર્દન વાસુદેવ છે. એટલે આપણે ત્યાં પિતૃઓના મોક્ષાર્થે નારાયણ બલિ કરવામાં આવે. નારાયણ બલિનો અર્થ છે, તમે કોઈ પણ શાસ્ત્રની અંદર કે કોઈ પણ શાસ્ત્રીજીને પૂછો તો એ તમને કહેશે કે નારાયણ બલિનો પ્રારંભ પણ નારાયણના સ્મરણથી થાય અને એની પૂર્ણાહુતિ પણ નારાયણના સ્મરણથી જ થાય. એમ આખું જગત પણ નારાયણથી જ પ્રારંભ થયું હતું અને છેલ્લે નારાયણે જ પરિપૂર્ણ થશે. સમસ્ત જગત ઉત્પત્તિ સ્થિતિ લય કારણસ્ય સમસ્ત પારિજાતસ્ય, આખા જગતની સ્થિતિ ઉત્પત્તિ લઈ આ બધાના કારણભૂત જો કોઈ દેવ હોય તો એ નારાયણ છે. એ જ ભગવાન શ્રી કૃષ્ણ થઈ અને આ જગતની અંદર અવતર્યા અને આપણ સૌને એક ધર્મનો માર્ગ એવો એ બતાવ્યો. એ કૃષ્ણની ભક્તિ કરવા માટે આજે આપણે અહીંયા એકત્રિત થયા છીએ ત્યારે જાડેજા પરિવાર દ્વારા આપ સર્વેનું ખૂબ ખૂબ અભિવાદન કરું છું. પિતૃઓના મોક્ષાર્થે જ આપણે સત્કર્મ કરતા હોય છે. જ્યારે જેમના આશીર્વાદ છે એમનું સ્મરણ કરવું જરૂરી છે પ્રારંભમાં, જેમાં સ્વર્ગસ્થ શ્રી કરણસિંહજી માનસિંહજી જાડેજા, બાશ્રી સ્વર્ગસ્થ શ્રી લક્ષ્મીબા કરણસિંહજી જાડેજા, અને જેમને આજે મહાલય શ્રાદ્ધથી, મહાલયનો અર્થ થાય આ જગત એક આલય છે, પણ ભગવાન એ મહાલય છે. ઈશ્વરની અંદર ભેળવવાનો એક શ્રાદ્ધ વિધિ એટલે 3 વર્ષે જે થાય એ મહાલય શ્રાદ્ધ છે. 3 પિંડ લઈ અને એક ચોથો પિંડ બનાવે ને ત્રણેયમાંથી એક એક ભાગ લઈને ચોથા પિંડમાં મેળવે એ મહાલય શ્રાદ્ધ છે. એ ચોથો પિંડ એ જ શ્રી કૃષ્ણ છે, એ જ નારાયણ છે. ઘણી વખત આપણે વિધિ કરતા હોય પણ એનો અર્થ આપણને ખબર ન હોય. આ ઈશ્વર સુધી પહોંચાડવાની જીવને વાત છે. તો એવા જેમના માટે આજે મહાલય શ્રાદ્ધ થયું એવા સ્વર્ગસ્થ શ્રી ભરતસિંહજી કરણસિંહજી જાડેજા તથા જાડેજા પરિવારના એ સમગ્ર પિતૃઓ જેમના આશીર્વાદ હોય, દિવ્ય આશીષ હોય, સ્વર્ગસ્થ શ્રી પ્રતાપસિંહજી કરણસિંહજી જાડેજા, સ્વર્ગસ્થ શ્રી ગોવિંદસિંહજી કરણસિંહજી જાડેજા, સ્વર્ગસ્થ શ્રી ગજેન્દ્રસિંહજી કરણસિંહજી જાડેજા, સ્વર્ગસ્થ શ્રી નટવરસિંહજી કરણસિંહજી જાડેજા, સ્વર્ગસ્થ શ્રી યજુવેન્દ્રસિંહજી નટવરસિંહજી જાડેજા, સ્વર્ગસ્થ શ્રી રામસિંહજી જીવણજી બાપુ ચુડાસમા ફુવા સાહેબ, સ્વર્ગસ્થ શ્રી કેશુભા બાલુભા ઝાલા ફુવા સાહેબ, આ દરેકના આશીર્વાદ પરિવાર ઉપર હંમેશા રહેશે. કદાચ શરીરથી આ બધા આપણાથી દૂર થયા છે, પણ એમના દિવ્ય આશીષ એ આપણા ઉપર હંમેશા રહેશે અને અહીંયા જ કદાચ એ બધા દિવ્ય તત્વો રહી અને આ સત્સંગને પણ માણશે. પણ હવે આમ નિયમ તો એવો જ છે ને કે આપણે સત્સંગ કરીએ ને એનું પુણ્ય આપણા પિતૃઓને આપીએ એટલે એમને મોક્ષ મળે, એવો જ આપણો ભાવ હોય. પણ કદાચ મારો વિચાર અલગ છે. મને નથી લાગતું કે તમે અહીંયા બેસી અને પુણ્ય કરો ને પછી પિતૃઓને આપો પછી એમને મોક્ષ મળે. કદાચ કેટલાક લોકો મારી સામું જોશે કે અમે એ જ ભાવથી આ સત્કર્મ કર્યું છે, શાસ્ત્રીજી આવીને આમ કેમ બોલે છે. પણ હું તો વળી પાછો કહીશ કે તમે બધા સત્કર્મ કરો, એમાંથી પુણ્ય ઉત્પન્ન થાય એ તમે ભરતસિંહજીને અથવા તો સમગ્ર પિતૃઓને આપો પછી એમને મોક્ષ મળે એવું મને નથી લાગતું. મને એવું લાગે છે કે એ બધા પુણ્ય કરીને ગયા છે ને એટલે તમે સત્કર્મ કરો છો. હે, આપણે એમને સત્કર્મ કરીને પુણ્ય આપીએ પછી મોક્ષ મળે, ના ના, એ તો આપણો ભાવ છે. બાકી તો એ કંઈક કરીને ગયા છે એટલે આપણે અહીંયા બેઠા છીએ. બાકી તો જેની સાથે પોતાના વડીલોના આશીર્વાદ ન હોય ને એને સત્કર્મનો વિચારય ન આવે ભાઈ, એને સત્સંગનો વિચાર ન આવે, એને ભગવાનનું સ્મરણય ન થાય. તો જ્યારે જ્યારે તમને એમ થાય કે મારે કોઈનું સારું કરવું છે, જ્યારે જ્યારે તમને એમ થાય કે મારે કોઈનું ભલું કરવું છે, કોઈ ભૂખ્યાને ભોજન ખવડાવવું છે, જ્યારે મારે કોઈનું જરૂરિયાતમંદ સુધી કોઈ વસ્તુ પહોંચાડવી છે, જ્યારે તમને કંઈક સત્કર્મ કરવાનું મન થાય ત્યારે સમજજો કે આપણા પિતૃઓના આશીર્વાદ અને શ્રી કૃષ્ણ ક્યાંક આપણી નજીકમાં ફરે છે, યાદ રાખજો. તો જ આવો વિચાર આવે. તો વારી મથે ને ઘૃત ઉપજે રિક્તા સે બરુ તેલ, બિનુ હરિભજન ભવતરીએ યહ સિદ્ધાંત અપેલ. આ સીધો સિદ્ધાંત જે તુલસીદાસજી આપી દીધો કે જેમ પાણીને મથવાથી કોઈ દિવસ ઘી ન મળે, જેમ રિક્તા સે બરુ તેલ, રેતીને પીલવાથી કોઈ દિવસ તેલ ન મળે, એમ બિનુ હરિભજન અને ભવતરીએ યહ સિદ્ધાંત અપેલ. કોઈ એમ કહેતું હોય કે ભગવાનના ભજન વગર હું તો ભવસાગર પાર તરી જઈશ, તો બધા અત્યારે શબ્દ બોલે છે નથિંગ is impossible, પણ હું એમ કહું છું કે ઇમ્પોસિબલ એવું તુલસીદાસજી કહી ગયા છે કે ભગવાનના ભજન વગર ભવસાગર પાર નહીં તરાય, નહીં તરાય અને નહીં તરાય. તો આવો એ ભવસાગર પાર તરવા માટેનો જે મૂળ રસ્તો છે એ સત્સંગ છે. અને નિધિબેન ધોળકિયા અને મારા અક્ષિલભાઈ પટેલના સુમધુર કંઠે આપણે આ મંગલ સત્સંગનો પ્રારંભ કરવો છે. અમારા અલ્કેશભાઈ પટેલ પ્રસ્તુત આ સુંદર સત્સંગને આપણે માણવો છે. અને જેમ ભાઈએ કહ્યું કે વી કે સ્ટુડિયો દ્વારા યુટ્યુબની અંદર આ લાઈવ પ્રસારણ પણ થઈ રહ્યું છે, એના માધ્યમથી પણ ઘણા લોકો સત્સંગ કરશે. તો આવો આ મંગલ સત્સંગનો પ્રારંભ કરીએ.
શ્રીનાથજી શરણમ મમ, શ્રી ઠાકોરજી શરણમ મમ, યમુનાજી શરણમ મમ, મહાપ્રભુજી શરણમ મમ.
શ્રીનાથજી શરણમ મમ, શ્રી ઠાકોરજી શરણમ મમ, યમુનાજી શરણમ મમ, મહાપ્રભુજી શરણમ મમ.
શ્રીનાથજી શરણમ મમ, શ્રી ઠાકોરજી શરણમ મમ, શ્રી યમુનાજી શરણમ મમ, મહાપ્રભુજી શરણમ મમ.
શ્રીનાથજી શરણમ મમ, શ્રી ઠાકોરજી શરણમ મમ, યમુનાજી શરણમ મમ, મહાપ્રભુજી શરણમ મમ.
ભક્તવત્સલ શ્રીનાથજી, સંકટ સ્મરણ શ્રીનાથજી, નિત્ય સ્મરણ શ્રીનાથજી, રાધારમણ શ્રીનાથજી.
ઓ ભક્તવત્સલ શ્રીનાથજી, સંકટ સ્મરણ શ્રીનાથજી, નિત્ય સ્મરણ શ્રીનાથજી, રાધારમણ શ્રીનાથજી.
ઓ સર્વદમન શ્રીનાથજી, દેવદમન શ્રીનાથજી, નાગદમન શ્રીનાથજી, ઇન્દ્રદમન શ્રીનાથજી.
ઓ સર્વદમન શ્રીનાથજી, દેવદમન શ્રીનાથજી, નાગદમન શ્રીનાથજી, ઇન્દ્રદમન શ્રીનાથજી.
શ્રીનાથજી શરણમ મમ, શ્રી ઠાકોરજી શરણમ મમ, શ્રી યમુનાજી શરણમ મમ, મહાપ્રભુજી શરણમ મમ.
શ્રીનાથજી શરણમ મમ, શ્રી ઠાકોરજી શરણમ મમ, યમુનાજી શરણમ મમ, મહાપ્રભુજી શરણમ મમ.
હર કણ કણ શ્રીનાથજી, હર ઘટ ઘટ શ્રીનાથજી, બંસીવટ શ્રીનાથજી, હર પન ઘટ શ્રીનાથજી.
હર કણ કણ શ્રીનાથજી, હર ઘટ ઘટ શ્રીનાથજી, બંસીવટ શ્રીનાથજી, હર પન ઘટ શ્રીનાથજી.
યમુનાવર શ્રીનાથજી, રાધાવર શ્રીનાથજી, વલ્લભવર શ્રીનાથજી, વૈષ્ણવવર શ્રીનાથજી.
યમુનાવર શ્રીનાથજી, રાધાવર શ્રીનાથજી, વલ્લભવર શ્રીનાથજી, વૈષ્ણવવર શ્રીનાથજી.
શ્રીનાથજી શરણમ મમ, શ્રી ઠાકોરજી શરણમ મમ, શ્રી યમુનાજી શરણમ મમ, મહાપ્રભુજી શરણમ મમ.
શ્રીનાથજી શરણમ મમ, શ્રી યમુનાજી શરણમ મમ, ઠાકોરજી શરણમ મમ, જય મહાપ્રભુજી શરણમ મમ.
શ્રીનાથજી શરણમ મમ,
ઠાકોરજી શરણમ મમ,
યમુનાજી શરણમ મમ,
મહાપ્રભુજી શરણમ મમ.
શ્રીનાથજી શરણમ મમ.